નમસ્કાર. આજના thursday થોટ્સના કાર્યક્રમમાં વિચારોના વાવેતરના સર્જક એવા આદરણીય કાનજીભાઈ ભાલાળા સાહેબ, મારી સાથે અન્ય વક્તા શ્રી પ્રદીપભાઈ કાનાણી, સુરત ડાયમંડ એસોસિએશનના પૂર્વ પ્રમુખ શ્રી નાનુભાઈ વેકરિયા, સવજીભાઈ વેકરિયા, સૌરાષ્ટ્ર Patel Seva Samaj ટ્રસ્ટના સૌ હોદ્દેદારો, 100 ટીમ્સ અને આપ સૌ બૌદ્ધિક ભાઈઓ બહેનો, આજે હું બચત અને રોકાણ વિશે થોડી વાત કરવાનો છું. મિત્રો, આજની બચત એ આવતીકાલનું શ્રેષ્ઠ ભવિષ્ય ઘડનારી હોય છે. વર્તમાનમાં કરેલી બચત એ ભવિષ્યમાં આર્થિક સંકટ, આર્થિક મુશ્કેલીઓ, આર્થિક સમસ્યાઓનું ચોક્કસ નિરાકરણ લાવતી હોય છે. આ બચત એ કોણ કરતું હોય છે? તો આપણે ત્યાં નોકરિયાતો, છૂટક, નાના, મધ્યમ, મોટી કક્ષાના ધંધાદારીઓને આ લાગુ પડતું હોય છે. નોકરિયાતો બે પ્રકારના હોય છે. એક ઓર્ગેનાઇઝ સેક્ટરમાં કામ કરતા હોય છે, એક અનઓર્ગેનાઇઝર. ધારો કે હું સંગઠિત ક્ષેત્રનો કર્મચારી છું તો મારે ફરજિયાત બચત થતી હોય. અસંગઠિત ક્ષેત્રના કામદારો એવા છે કે જેમને બચત થતી નથી ફરજિયાત, એને કરવી પડે, પ્લાનિંગ કરવું પડે. ભારતમાં હાલ 93% લોકો અનઓર્ગેનાઇઝર સેક્ટરમાં કામ કરે છે. માત્ર 7% લોકો જ ઓર્ગેનાઇઝ સેક્ટરમાં છે. તો એમને પેન્શન, જીપીએફ, ઈપીએફ આવી બધી સ્કીમ ઓર્ગેનાઇઝ સેક્ટરમાં હોય. અહીંયા ઘણા મિત્રો છે જેઓ પેન્શન લઈને આ સેવાનું કામ કરી રહ્યા છે. મિત્રો, કાનજીભાઈને આપણે એવા કોઠાસૂઝવાળા વ્યક્તિ ગણીએ છીએ કે જે વિચાર હોય એવા વ્યક્તિને ઢૂંઢે છે. મારી જો હું થોડીક વાત કરું, આજે હું જો વીઆરએસ લઉં સાહેબ, રિટાયર્ડ થઉં તો મારું 1.5 લાખનું પેન્શન બંધાય. પણ હું 8.5 વર્ષ હજુ મારી નોકરી બાકી છે. 8.5 વર્ષ પછી હું જો નોકરી છોડીશ તો લગભગ 2 લાખનું પેન્શન એ મારું હશે દર મહિને. તો આ બચતનું મને શું મળ્યું? તો મારો રિવરવ્યુનો ફ્લેટ છે, હોમ લોન નથી. મારી 20 લાખની કાર છે, કાર લોન નથી. એ બચતનું પરિણામ છે. તો બચત ક્યારથી કરવી જોઈએ? તો આપણી નોકરી કે આવા છૂટક ધંધા કે જ્યારે આપણે ચાલુ કરીએ ત્યારથી જો આપણે બચત કરતા હોઈએ તો આપને એ લાંબે ગાળે એ બચતનું શ્રેષ્ઠ પરિણામ મળે. અને સાહેબ વારંવાર કહે છે કે રૂપિયાના પણ ઝાડ ઉગાડી શકાય અને એને વેળા વડે ફળ વેડી શકાય, પણ એ પ્લાનિંગ કરવું પડે. તો મને લાગે છે કે આવા શ્રેષ્ઠ વિચારોથી સુરતને આપણે બચત તરફ પ્રેરવું પડશે. સાહેબ, અમારે અર્થશાસ્ત્રમાં કેન્સનો સિદ્ધાંત છે. જેમ કેન્સ એ કેમ્બ્રિજ યુનિવર્સિટીના અર્થશાસ્ત્રી, તેમણે મૂડીરોકાણ, રોજગારી અને વેતન આવા ત્રણ સિદ્ધાંતો આપ્યા. એને એવું કહ્યું કે બચતનું રોકાણ થાય અને બચતનો વપરાશ કરવો જોઈએ. સુરત શહેરમાં વપરાશ ખર્ચ ઊંચો છે, આપણે વપરાશ કરવો જોઈએ. હું ભલે બચત કરતો હોય પણ મારી જરૂરિયાતે મારે પૂર્ણ કરવી પડે. તો હું વપરાશ કરું તો ઉત્પાદનને વેગ મળે અને ઉત્પાદનને વેગ મળે તો રોજગારીનું સર્જન થાય. સુરતમાં આવતી મંદી ઝડપથી દૂર થાય છે એનું મુખ્ય કારણ વપરાશ ખર્ચ ઊંચો છે. એને પરિણામે આખા દેશના લોકો સુરત શહેરમાં ધંધાર્થી અને કામ માટે આવી રહ્યા છે. એ એક સુરતનું આમ સારું પાસું છે. નબળું પાસું એ છે કે અહીંયા બચત તરફ જે અવેરનેસ હોવી જોઈએ તે નથી. ઊંચા પગાર મેળવનાર કારીગર વર્ગ પણ બચત કરતો નથી, તો બચત તરફ એને વાળવો જોઈએ. અહીંયા બચતના હું પ્રકાર કહું તો એક સ્માર્ટ બચત. અત્યારે આપણે ઘણીવાર શોપિંગમાં વસ્તુ ખરીદવા જઈએ કોઈ દુકાનમાં, શોપર્સમાં, તો ધારો કે આપણે શૂઝ ખરીદવા છે, 2500 રૂપિયા કિંમત છે. આપણી સાથે આપણું બાળક હોય ને એ મોબાઈલમાં જોવે એમેઝોનમાં કે પપ્પા આ તો 2000માં મળે છે ઓનલાઈન, તો આપણે એ 2000માં ઘરે મંગાવીએ, જે 500 રૂપિયા બચે ને એની બચત કરવી જોઈએ, એને સ્માર્ટ બચત કહેવાય. થોડાક ઉચ્ચ વર્ગવાળા, ધારો કે મારા જેવા કોઈ, એટલે ફ્લાઇટમાં હું જઈ શકતો હોય અને હું કોઈ લોન્જમાં ઉતરું તો અત્યારે લોકો શું કરે, સાથે 2-3 કાર્ડ ભેગા લઈ જાય, પોતાના તો લઈ જાય, એટીએમ છે, ક્રેડિટ છે, મિત્રોના લઈ જાય, કારણ કે સ્વાઇટ ન થયો તો લોન્જમાં ના જવાય. લોન્જમાં 1200 રૂપિયા ખર્ચ થાય એક જણનો, આપણી પાસે એટીએમ કાર્ડ હોય તો આપને મફત મળે ખાવાનું. એ 1200 રૂપિયાની આપણે શું કરવી જોઈએ? બચત કરવી જોઈએ. તો એ સ્માર્ટ બચત કહેવાય. તો મહિનાની અંદર આવી કેટલી બધી આપણી પાસે જે કહેવાય જગ્યાઓ હોય છે, તો એનાથી આપણને એ શ્રેષ્ઠ આપણા જીવનને ભવિષ્યમાં ખૂબ સારું, સુખી, સમૃદ્ધ આપણે બનાવી શકીએ. મને લાગે છે કે અહીંયા જે વ્યક્તિઓ ઉપસ્થિત છે એને આ કોઈ વાત કરવાની જરૂર નથી, બધાને ખબર છે. પણ અહીંયા જે 200 કે 250 જે બૌદ્ધિકો આવે છે એ સમાજ સાથે મળીને જો આ વાર્તાઓ, આ વાતો કરશે, સાહેબ તો ઘણી બધી જગ્યાએ વાતો કરી રહ્યા છે, તો મને લાગે છે કે સુરત શહેરનો સમાજ તો સુધરશે, ધીમે ધીમે ગુજરાત અને દેશમાં સારી વાતો જશે તો આપણું જે ભારતનું સપનું છે, વિકસિત ભારત, સમૃદ્ધ ભારત, મને લાગે ચોક્કસ હાંસલ કરી શકાશે. મને જે અહીંયા બોલાવી મારું સન્માન કર્યું અને બોલવાની તક આપી તે બદલ સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજનો આભાર માનું છું. આભાર.